મિત્રો, એક પાંચ બે હજાર ચોવીસ ગુરુ રાશિ પરિવર્તન પ્રભાવ. મિત્રો, ગુરુ એટલે જ્ઞાન, ગુરુ એટલે ધન, ગુરુ સંતાન, ગુરુ તમારી કુંડલીમાં હંસ નામના યોગમાં બેઠા હોય અને ગુરુ જ્યારે કેન્દ્રમાં બેઠા હોય, ભાગ્યસ્થાને બેઠા હોય કે પંચમ સ્થાને બેઠા હોય, તો આવા જાતકોને માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠા, ધન, મકાન, વાહન, સંતાન, પત્ની, આ બધી બાબતોમાં સફળતા અપાવી. તો મિત્રો, જ્યારે ગુરુદેવની બાબતો આવતી હોય અને આવું લાંબા સમયનું જ્યારે રાશિ પરિવર્તન પ્રભાવ આવતો હોય તો આપણે દરેકને, દરેક રાશિના જાતકોને એક વિશેષ જાણકારી આપવી એ અમારી ફરજ થઈ પડે. મિત્રો, ગુરુદેવનું રાશિ પરિવર્તન પ્રભાવ એટલે એ આશરે બારથી તેર મહિના સુધીનો ગાળો રહેવાનો અને આ તેર મહિનાનો ગાળો આપના માટે કેવો રહેશે, કેવા નાના મોટા ઉપાયો કરવાથી સફળતા મળે, કોને હાનિ થાય, કોને લાભ થાય, કઈ રાશિના જાતકોએ આ આ સમય દરમિયાન ખૂબ જ કાળજી લેવી, કયા રાશિના જાતકોને લાભનો જે લાભ મળવાનો હોય તેનો ચાન્સ લેવો. મિત્રો, gurudev જ્યારે સંતાનના કારક આવતા હોય, પત્નીની બાબતો આવતી હોય, ગુરુથી ધન જોવાતું હોય, ગુરુથી જ્ઞાન જોવાતું હોય, ગુરુથી લાભ જોવાતા હોય, ગુરુથી ભાગ્ય જોવાતું હોય, ત્યારે આ બધી બાબતોમાં ગુરુદેવનું જ્યારે કેરેક્ટર બનતું હોય અને gurudev જ્યારે રાશિ પરિવર્તન કરતા હોય, એમાં પણ દેવોના દેવ અને દાનવોના દેવ એટલે બે, એક ગુરુ બીજા ગુરુદેવની રાશિમાં જ્યારે પરિવર્તન કરતા હોય, શુક્રદેવની રાશિમાં, તો કેવા પ્રકારના ફળ મળશે. મિત્રો, એક પાંચ બે હજાર ચોવીસથી ગુરુ રાશિ પરિવર્તન પ્રભાવ આપણે પહેલા વિડીયોથી માંડીને પાંચ છ વીડિયો બનાવીશું. આ છ વિડીયોમાં દરેક રાશિના મેષ અને વૃષભ એમ એક વીડિયો બનાવીશું, એમ બે બે રાશિના એક એક વીડિયો બનાવીશું, જેના કારણે મારા દરેક વાલા જાતકોને હું એક રાશિનું પૂર્ણ વિવરણ કરી બતાવું. અને આ ગુરુનો રાશિ પરિવર્તન પ્રભાવ આપના તેર મહિના સુધી રહેવાનું. તો આ તેર મહિના આપના માટે કેવા લાભો રહેવા, કેવું નુકસાન થાય, કેવું જગ્યાએ તમે કયું સંતાન પ્રાપ્તિ થાય, કોને વાદ અને વિવાદમાં ન ઉતરવું અને કોને તમારે લગ્ન થાય તો આ સમય દરમિયાન આ પ્રકારના કાર્યો કરવા કે ન કરવા તેના દરેક રાશિના જાતકોને અમે એક સલાહ આપીશું. અને આ સમય દરમિયાન જો તમે નાના મોટા ઉપાયો કરશો તો સો ટકા સફળતા મળશે. મિત્રો, આ એક પાંચ બે હજાર ચોવીસથી gurudev જ્યારે વૃષભ રાશિમાં પરિવર્તન કરશે અને તે તેર મહિનાનો સમયગાળો રહેશે તો દરેક રાશિના જાતકોને કેવો પ્રભાવ મળશે, તો આપણો આજનો આ પહેલો વીડિયો છે અને આવા છ વીડિયો બનાવીશું. તો આજે મેષ અને વૃષભ રાશિની ચર્ચા કરીશું. મિત્રો, gurudev જ્યારે મેષ મેષ રાશિની વાત કરતા હોય ને મેષ રાશિના જાતકોને ખૂબ જ આ ધ્યાનપૂર્વક વિડીયો સાંભળજો અને સંપૂર્ણ સાંભળવો, કારણ કે આ તેર મહિનાનું રાશિ પરિવર્તન પ્રભાવ છે. એકાદ મહિનાનું હોય તો ઠીક, પણ આ લાંબા સમયનું તો આ શનિ રાહુ અને સૂર્ય, શનિ રાહુ અને ગુરુ જેવા ગ્રહ જ્યારે રાશિ પરિવર્તન કરતા હોય તો લાંબા સમયની બાબતો આપતા હોય, લાંબો ધન લાભ આપતો હોય અને લાંબુ નુકસાની પણ આપતા હોય. તો આ સમય દરમિયાન આ દરેક વાલા જાતકોને અમારી વિનંતી કે વિડીયો સંપૂર્ણ જુઓ. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા gurudev. મિત્રો, ગુરુદેવની પહેલાં તો ત્રણ દ્રષ્ટિ કહેવાય, પાંચમી, સાતમી અને નવમી. અને gurudev જે ભાવમાં બેઠા હોય ત્યાંથી પોતાના પાંચમી દ્રષ્ટિ કરશે, સાતમી દ્રષ્ટિ કરે, નવમી દ્રષ્ટિ કરશે. મિત્રો, વૃષભ મેષ રાશિના જાતકોને જ્યારે વૃષભ રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ થાય તો ભાગ્યસ્થાનના માલિક અને બારમા સ્થાનના માલિક થઈને ધનુસ્થાને પરિભ્રમણ કરશે. મિત્રો, મેષ રાશિના જાતકોએ કુટુંબની અંદર વધારો થાય, કુટુંબમાં વધારો થવો એટલે કોઈનું લગ્ન થવું અથવા તો તમારા કુટુંબની અંદર નાના બાળકનું આગમન થવું તેવું પણ કહી શકાય. તમે જે તમારી પ્રોપર્ટી હોય તેમાં તમે વધારો કરવાના, સ્થાવર મિલકતમાં વધારો થાય, જમીન જમીન છે, સોનું છે, આમાં તમારે પ્રોપર્ટી થાય અને એમાં તમારો આકસ્મિક ગ્રોથ આવે અને આ સમય દરમિયાન તમારો નાણાકીય તમારો ગ્રોથ ઊભો થાય. તો મેષ રાશિના જાતકોએ કુટુંબની અંદર પણ લાભ મળવાના, કુટુંબથી લાભ થાય, સાથે સાથે ભાગ્યથી પણ ધન લાભ થાય, ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ થવાનો. પણ આ સમય દરમિયાન તમારી વાણીમાં જે જાતકો વાણીથી જોડાયેલા કોઈ ધંધા હોય, એડવોકેટ હોય, જ્યોતિષી હોય, શિક્ષક હોય, સીએ હોય, આવા જાતકોએ ખૂબ જ લાભ મળવાનો. આ તેર મહિનાનો ગોળ આપના માટે સોનામાં સુગંધ ભરવા જેવું કહી શકાય. તો મેષ રાશિના જાતકોએ આ બધી બાબતો તમારી સફળતાવાળી પ્રાપ્ત થાય. મિત્રો, જ્યારે ધનુસ્થાને gurudev બેઠીને પંચમ દ્રષ્ટિ સાડે છઠ્ઠા સ્થાને નાખતા હોય તે જ્યાં જે જાતકો નોકરી કરવા માગતા હોય, સરકારી ક્ષેત્રે નોકરી કે પ્રાઇવેટ ક્ષેત્રમાં જે નોકરી કરતા કરવા માગતા હોય તો આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોએ તમારા જે જગ્યાએ તમારે નોકરી કરવી હોય તેના તમારા પ્રયાસો વધારી દેવા. ટૂંકમાં આ સમય દરમિયાન તમને નોકરી મળવાના યોગ થાય, શત્રુઓ તમારાથી હાર કબૂલ કરે, મોસાળ પક્ષે તમને લાભ મળે અને આ સમય દરમિયાન તમારે નોકરીમાં પરિવર્તન પણ થાય અને નોકરીમાં પ્રમો પ્રમોશન પણ આવે. આ સમય દરમિયાન જો તમે નોકરી નવી મેળવવા માગતા હોય તો પણ તમને મળે. તો આ સમય દરમિયાન તમારે આટલા કાર્યો કરવા. મિત્રો, ગુરુદેવની જ્યારે સપ્તમ દ્રષ્ટિ અષ્ટમ સ્થાને પડતી હોય અને વિલ, વારસો, પ્રોપર્ટીની બાબતોમાં તમને લાભ મળવાના. તમારા કોઈ એવા નજીકના કોઈ gurudev હોય તેમના આશીર્વાદ મળે અને આ સમય દરમિયાન તમારી ભાગ્યની ઉન્નતિ થાય. મિત્રો, નવમી દ્રષ્ટિ તમારા કર્મસ્થાનના જે જાતકો રાજકીય ક્ષેત્રે અથવા સરકારી ક્ષેત્રે જોડાયેલા હોય અને તમારા કર્મના લાભ સો ટકા મળવાના. તો આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોએ દરેક કાર્યોમાં સફળતા મળવાની. આ તેર મહિનાનો રાશિ પરિવર્તન પ્રભાવ મિત્રો, પિતાથી તમને લાભ, પિતાના ધનથી લાભ, વિલ વારસો પ્રોપર્ટીનો લાભ, જમીન દલાલીમાં લાભ. તો આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોએ શક્ય એટલા ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા અને એક માળા ઓમ બૃહસ્પતે નમઃની કરવી, એક ગુલાબનું પુષ્પ લઈ અને સાંઈબાબાના મંદિર અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. આજની બીજી રાશિ વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા gurudev તેર પાંચ બે હજાર ચોવીસના રોજ મેષ રાશિમાં પરિભ્રમણ કરશે અને આ રાશિ પરિવર્તન પ્રભાવ આપના માટે સફળતાવાળો પ્રાપ્ત થાય. મિત્રો, લગ્નમાં જ્યારે ગુરુદેવનું ભ્રમણ થતું હોય એટલે કેન્દ્ર પણ ગણી શકાય અને લગ્નમાં પણ, તો જ્યારે વૃષભ રાશિના જાતકોને આ સમય દરમિયાન સો ટકા માનસિક સ્થિતિમાં સુધારો થાય, બોલવાની ભાષામાં ચપળતા આવે, જ્ઞાનમાં વધારો થાય અને દરેક કાર્યો સંપૂર્ણ થવાથી આનંદ અને ઉત્સાહભર્યું વાતાવરણ બની રહે. તમારું મન ધાર્મિક કાર્યો પાછળ અને ધર્મ પાછળ જાય. તમે ધાર્મિક ધાર્મિક કાર્યો કરવાના, ધર્મ પાછળ તમારો નાણાંનો વ્યય થાય. આ સમય દરમિયાન જ્યારે gurudev લગ્નમાં બેસી અને પંચમ દ્રષ્ટિ તમારા સંતાન ભાવ પર નાખતા હોય તો આ સમય દરમિયાન સંતાનની સફળતા મળે. જે જાતકો સંતાન લેવા માગતા હોય કે સંતાનના ઈચ્છા હોય, ઘણા ટાઈમથી સંતાનથી વંચિત હોય તેવા જાતકો આ સમય દરમિયાન સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનની પ્રાપ્તિ થાય અને શેર સટ્ટા લોટરીમાં પણ લાભ થાય. આકસ્મિક ધન લાભની બાબતો પણ બની શકે છે, શેર સટ્ટા લોટરીમાં પણ લાભ થાય. આ સમય દરમિયાન ગુરુદેવની સંપૂર્ણ દ્રષ્ટિ હોવાના કારણે આવા કાર્યો કરી શકાય. પ્લાનિંગ કરો, સંતાનનું સંતાન સો ટકા મળવાનું. મિત્રો, આ સમય દરમિયાન જેવા જાતકો મનથી અને આત્માથી વિચારે એવું સંતાન પ્રાપ્ત કરી શકે, કારણ કે લગ્નમાં ગુરુદેવનું ભ્રમણ કરવું અને શુક્રદેવની રાશિમાં. મિત્રો, શુક્ર એ ભોગ અને વિલાસ છે અને જ્યારે ગુરુદેવનું ત્યાં ભ્રમણ થતું હોય તો આ સમય દરમિયાન તમે ભોગ અને આ ભોગની બાબતોમાં સંતાનની પ્રાપ્તિ કરવા, જે સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય મન અને આત્માથી જો તમે આ કાર્ય કરો તો સો ટકા સફળતા મળવાની. મિત્રો, ગુરુદેવની સપ્તમ દ્રષ્ટિ તમારા પત્ની ભાવ પર છે, પત્નીમાં સુમેળભર્યું વાતાવરણ બની રહે.
પાર્ટનરશીપના ધંધામાં તમને સફળતા મળે અને ઘણા ટાઈમથી જે જાતકો દાંપત્ય જીવનથી વિછૂટા પડેલા હોય તો આ સમય દરમિયાન ભેગા થવાના યોગ પણ બને છે. સમાધાન થાય અને પતિ પત્ની એકસાથે મળી રહે તેવું વાતાવરણ પણ ઊભું થાય. તો આ સમય દરમિયાન તમારે ગુરુદેવની આરાધના તો કરવી જ. મિત્રો, ગુરુદેવની નવમી દ્રષ્ટિ તમારા ભાગ્યસ્થાને લાગતી હોય, ભાગ્યમાં નોંધી થાય, પિતાના ભાગ્યની સફળતા, પિતાના ધનનો લાભ થાય. તો જ્યારે લાભસ્થાનના માલિક અને અષ્ટમ સ્થાનના માલિક થઈને લગ્નમાં પરિભ્રમણ કરતા લાભની બાબતોમાં અતિ વિશેષ લાભ મળવાના. મિત્રો, સંતાનની પ્રાપ્તિ, પાર્ટનરશીપના ધંધામાં પિતાના ધનથી લાભ અને વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન આ બધા જ લાભ મળવાના. તો આ તેર મહિનાનો રાશિ પરિવર્તન પ્રભાવ આપના માટે સુંદર અને શુભ રહેવાનો. મિત્રો, આ સમયમાં તમારે જો આ દરેક બાબતોમાં વેગ આપવો હોય અને દરેક બાબતોમાં સફળતા, તાત્કાલિક સફળતા પ્રાપ્ત કરવી હોય તો નાહવાના પાણીમાં એક ચપટી હળદર નાખી અને સ્નાન કરો. જે જાતકોને લગ્ન ના થતા હોય કે સંતાન ના થતા હોય તેના માટે. સ્ત્રી જાતક હોય તો દર ગુરુવારના દિવસે નાભીમાં કેસરનું તિલક કરો અને કપાળમાં તિલક કરો. બીજા નંબરમાં લાલ ગાયને ગોળ અને ઘઉંનું દાન કરો અને ગુરુવારના દિવસે સાંઈબાબાના મંદિરમાં જઈ અને ગુલાબનું પુષ્પ અર્પણ કરો. મિત્રો, આ સમય દરમિયાન તમારા કોઈ ગુરુ હોય તો ગુરુના આશીર્વાદ પણ પ્રાપ્ત કરો અને આશીર્વાદ પ્રાપ્ત કરવાથી તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની. મિત્રો, આ હતું આજે મેષ અને વૃષભ રાશિના જાતકોનું તેર પાંચ બે હજાર ચોવીસથી તેર મહિનાનું ગુરુ રાશિ પરિવર્તન પ્રભાવ. મિત્રો, હવે બીજા વિડીયોમાં વાત કરીશું મિથુન અને કર્ક રાશિની. તો આ સમય દરમિયાન અમને વિરામ આપશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત અને અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.